ગીરના ગાયનું દૂધ તમારે પ્યોર પીવું હોય ને ત્રીસે ત્રીસ દિવસ તમે લેબ ટેસ્ટ કરાવી શકો ને એટલું પ્યોર દૂધ તમને મળી જશે. એના માટે એક સરસ મજાની ગૌશાળાની અંદર આપણે આવી ગયા છીએ.
મારું નામ છે મેહુલ, વૈદેહી ડેરી ફાર્મથી. અને આપણે અમારી ગૌશાળા આજથી દસ વર્ષ પહેલાં અમે બે ગાયોથી ચાલુ કરેલું અને અત્યારે આપણી ગૌશાળામાં સો ગાયો છે અને બધી જ દેશી અને ગીર ગાયો છે બધી. એટલે આપણને પ્યોર ગુણવત્તાવાળું દૂધ મળશે. આ દૂધની હોમ ડિલિવરી કરીએ છીએ અને એક લીટરથી તમ તારે જેટલું તમારે દૂધ જોતું હોય તેટલું ઘરે ડિલિવરી કરી આપીએ છીએ.
અને ફીડ કયું આપીએ છીએ આપણે?
ફીડમાં આપણે સારામાં સારું જે ગુણવત્તાવાળું કપાસિયા ખોળ છે, સારી કંપનીનું જે હાઈ ક્વોલિટીનું ફીડ આવે છે એ આપીએ છીએ. ધાર છે, એવું બધું, મકાઈ છે. આપણે મોટા વરાછા, ઉત્તરાયણ, અમરોલી, સુમુલ ડેરી રોડ, વરાછા, લસકાણા, પાસોદરા બધા જ રૂટમાં આપણે અત્યારે પ્રોવાઈડ કરીએ છીએ. અને આપણે છે ને કોઈ ગાયોને ઇન્જેક્શન આપીને વધારે દૂધ આપણે કાઢતા નથી અને આપણે કોઈ પાણીની ભેળસેળ નથી કરતા, કોઈ પાવડર ભેળસેળ નથી કરતા. આપણે ગૌશાળામાં આપણે આવીને તમે વિઝિટ પણ કરી શકો છો.
અને સર, દૂધ સિવાય કઈ કઈ વસ્તુ મળશે આપણી પાસે?
દૂધમાંથી આપણે ઘી અને છાશ આપણે બનાવીએ છીએ અને ઘી આપણને પ્યોર આપણે જે વલોણા પદ્ધતિ, જે વૈદિક પદ્ધતિ આપણે છે ને જે વલોણાની, એ પદ્ધતિથી આપણે માખણ ઉતારીએ છીએ અને માખણમાંથી આપણે ઘી બનાવીએ છીએ.
અને ઘીમાં ઓફર રાખેલી છે પંદર જૂન સુધી. જે પણ મિત્રો ઓલ ઇન્ડિયામાંથી ઘીનો ઓર્ડર આપશે ને એક કિલો ઉપર તમને પાંચસો ગ્રામ ફ્રી મળી જશે, સારામાં સારી ક્વોલિટીનું. એટલે કે સુરતની અંદર તમારે પ્યોર ગીરનું ગાયનું દૂધ, લેબ ટેસ્ટ વાળું દૂધ મગાવવું હોય ને તો સ્ક્રીન ઉપર મેં નંબર આપ્યો છે, તો અત્યારે અત્યારે ઓર્ડર આપજો અને સરસ મજાનું પ્યોર દૂધ તમને મળી જશે.